નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પિતા મોસ્કો પહોંચ્યા અને રશિયા-યુક્રેન વચ્ચેના યુદ્ધમાં મોતને ભેટનાર સુરતના હેમિલ માંગુકિયાનો મૃતદેહ પચીસ દિવસે સુરત પહોંચ્યો, પિતા આવ્યા બાદ અંતિમસંસ્કાર થશે. રશિયા-યુક્રેન યુદ્ધ દરમિયાન સિક્યોરિટી હેલ્પર તરીકે કામ કરતા સુરતના હેમિલ માંગુકિયા નામના યુવાનનું ડ્રોન હુમલામાં યુક્રેનમાં મોત થઈ ગયું હતું. ત્યારબાદ હેમિલના મૃતદેહને વતન લાવવા માટે પરિવારજનો ચિંતામાં મુકાઈ ગયા હતા. ત્યારબાદ એમ્બેસી દ્વારા પરિવારને મૃતદેહ થોડા દિવસમાં મોકલી આપવામાં આવશે તેવી જાણ કરવામાં આવી હતી. જોકે ત્યારબાદ એમ્બેસી દ્વારા કોઈ રિપ્લાય ન આપવામાં આવતા પિતા સહિત ત્રણ લોકો જવા રવાના થયા હતા. દરમિયાન આજે હેમિલનો મૃતદેહ દિલ્હી લવાયા બાદ તેને સુરત ખાતે લાવવામાં આવ્યો હતો. પિતા પણ મોસ્કોથી પરત આવી રહ્યા છે. જેથી હેમિલના મૃતદેહને હોસ્પિટલ ખાતે કોલ્ડરૂમમાં રાખવામાં આવ્યો છે. પરિવારે કોફિન ખોલી હેમિલનો ચહેરો જોયો, શરીર કાળું પડી ગયું છે. રશિયાની પરંપરા પ્રમાણે શૂટમાં મૃતદેહ મોકલવામાં આવ્યો છે. રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે અને આ યુદ્ધમાં સુરતના યુવકનું મોત નીપજ્યું હતું. સુરતમાં રહેતો હેમિલ અશ્વિનભાઈ માંગુકિયા નામના યુવકનું ડ્રોન હુમલામાં મોત નીપજ્યું હતું. સુરતનો યુવક બે મહિના પહેલા રશિયા ગયો હતો, જ્યાં રશિયાની આર્મીમાં હેલ્પર તરીકે કામ કરતો હતો. દરમિયાન ડ્રોન હુમલામાં તેનું મોત થયું છે. વ્હાલસોયા દીકરાના મોતને લઈને પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો, તો બીજી તરફ તેનો મૃતદેહ પરિવાર સુધી પહોંચે તે માટે પરિવાર ચિંતામાં હતો. પરિવારના સભ્યો હેમિલનો મૃતદેહ લેવા જાતે રશિયા જવા પણ તૈયાર થયા હતા અને વિઝા માટે પણ એપ્લાય કરી દીધેલ હતું. જોકે પરિવારજનોના જણાવ્યા મુજબ ઇન્ડિયન એમ્બેસી તરફથી હેમિલનો મૃતદેહ ભારત પહોંચશે તેમ જણાવવામાં આવ્યું હતું. જોકે થોડા દિવસો થવા છતાં આ મુદ્દે કોઈ જાણ કરવામાં આવી ન હતી. એમ્બેસી દ્વારા વધુ કોઈ માહિતી ન આપવામાં આવતા હેમિલના પિતા અને કાકા સહિત ત્રણ જણા રશિયા જવા માટે નીકળી ગયા હતા. તેઓ મોસ્કો સુધી પહોંચી ગયા હતા. દરમિયાન ત્યાંથી મૃતદેહને હવાઈ માર્ગે દિલ્હી મોકલવામાં આવ્યો હોવાની જાણ થતાં સુરત આવવા નીકળી ગયા હતા. દરમિયાન આજે દિલ્હીથી હેમિલના મૃતદેહ એને ઇન્ડિગોના કાર્ગો પ્લેનમાં સુરત ખાતે લઈ આવવામાં આવ્યો હતો. સુરત એરપોર્ટ ખાતે મૃતદેહ આવ્યા બાદ તેને હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો. હેમિલના મૃતદેહને આવતીકાલ સુધી કોલ્ડ રૂમમાં રાખવામાં આવશે. પિતા મુંબઈથી પાંચ વાગે નીકળીને સુરત પહોંચશે, ત્યારબાદ આવતીકાલે અંતિમ સંસ્કાર કરવામાં આવે તેવી શક્યતા જોવામાં આવી રહી છે.
જી, આપણું નામ?
હા, મારું નામ જગદીશભાઈ જીવરાજભાઈ માંગુકિયા.
આપણું નામ? એ ભાઈ ક્યારનો હતા ને ક્યારે સુરત આવ્યા અને હવે શું કરવાના છે એમને?
આમ હવે સુરત અહીંયા અમને બે વાગે એરપોર્ટ ઉપર એની ડેડ બોડી મળી ગઈ છે. ત્યાંથી અમે અહીંયા સિમેરમાં લાવી અત્યારે મૂકી દીધી. એના પપ્પાને એ ત્યાંથી યુક્રેનથી નીકળી ગયા છે, રશિયાથી. એ અહીંયા આવે એટલે અમારે કાલે એની અંતિમ વિધિ યાત્રા કાઢવાની છે સવારે.
એના પપ્પાને કંઈક જાણ છે ક્યાં પહોંચ્યા છે કંઈક?
એના પપ્પા હારે ફોનમાં વાતચીત થઈ ગઈ છે. એ લોકો મુંબઈ પહોંચી ગયા છે. મુંબઈથી ટ્રેનમાં પાંચ વાગ્યાનો ટાઈમ છે, એટલે નવ વાગ્યા સુરત નવથી સાડા નવના આસપાસ પહોંચી જશે.
ઓકે. એના ઘરમાં કોણ કોણ છે અહીંયા?
હા, એના મમ્મી પપ્પા બે ભાઈ છે, એ બહાર છે.
એટલે બધા આવે છે?
નહીં, એ લોકો તો એના મમ્મી પપ્પા તો અહીંયા જ છે. હમ
એટલે હા, ખાલી પપ્પા આવે છે ત્યાંથી?
હા, એના પપ્પા.